તાજેતરમાં જે આ ચેકપોસ્ટ ઊભી કરી અહીંયા શિલાલેખ પાસે અને આજે યાત્રિકોને જે મુશ્કેલી ઊભી થાય છે આવનારાઓને ધર્મની ભાવના લઈને આવે છે ગિરનારના ક્ષેત્રની અંદર દર્શન કરવા માટે થઈને તો આવી રીતે તો એ કોઈ પ્લાસ્ટિકનો નિકાલ ક્યાંથી થવાનો છે પ્લાસ્ટિકનો નિકાલ કરવા માટે થઈ એ સરકારે બે હજાર બારમાં નોટિફિકેશન બહાર પાડ્યું છે એને એની અમલવારી કરી અને એને વાંચી અને કરવું જોઈએ જેમ કે માનો કે અહીંયા અહીંયા પ્લાસ્ટિક માટેનો વિકલ્પ ઊભો નથી કરતા અને એમનો બધા આ લઈને પાછી લઈ લે છે અને ગિરનારમાં કે ભાઈ ગિરનારનો કચરો નિકાલ તો એને કરવાનો છે એ નોટિફિકેશન મુજબ એને કરવાનો છે એને કોઈના યાત્રોને રોકીને કાંઈ લેવાની જ વાત નથી આપને વાત કરીએ તો અત્યારે દેવળિયા પાર્ક છે અને સર એને દેવળિયા પાર્ક બીજું કું હા ન્યા એ આજુબાજુમાં જે બધા સરકારી સ્ટોલ ઊભા છે અને એમાં બધું છે આમ બધું વેચાય છે કે તો એ જંગલ ખાતાની અંદર જ આવે છે અને એ સેન્ચુરીમાં જ આવે છે તો ન્યા અમલવારી થતી નથી તો આવીને અમલવારી અલગ અલગ છે આજે આપણે પરપ્રાંતની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી માતાજી પછી તિરુમાલા સબરીમાલા અમરનાથજી ત્યાં બધા એમાં સાઇન બોર્ડ છે એ પ્રમાણે સરકાર એની વ્યવસ્થા બધી કરે છે તો એવી રીતે કાંઈક અહીંયા વ્યવસ્થા કરીને વ્યવસ્થિત કરીને યાત્રાઓ આવતો હોય તેના માટે પાણીના પોઈન્ટ હાથે ઊભા કરવા જોઈએ ગિરનાર પર પાણી લઈ જવું જોઈએ બધી વાતો તો થઈ છે પણ હવે જલ્દી કરે તો તે સાચું અત્યારે તો ઇલેક્ટ્રિકની બોર્ડ નહીં નાખીને ઇલેક્ટ્રિક નાખીને અગિયાર કરવીને પણ અગિયાર કરવીના બધા બંધ પડ્યા છે એમને નાખી દીધા પણ ચાલુ નથી કર્યા આગળ જોઈએ આમાં એટલે અમે એમ કહીએ કે આગળ આ બધું કરવું જોઈએ આવું નહીં થાય તો અમે ધર્મની ભાવના લઈને બેઠેલા જે સાધુ છે ધાર્મિક પ્રજા છે એ બધા ભેગા થઈ અને ગાંધીજીના માર્ગે અમારે આંદોલન કરવું જશે એ વાત સો ટકા છે